નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે 201 નવીન બસોનું કરશે લોકાર્પણ. નોંધણી, ખરીદી અને ચૂકવણી માટેના પોર્ટલનું કરશે ઉદ્ઘાટન. સુરતમાં 24 કલાકમાં ન્યુમોનિયાથી 2ના મોત. રોગચાળાએ માથું ઉચકતા શહેરીજનોમાં ચિંતા. ઠંડીમાં ઠૂંઠવાયું ગુજરાત. 8.2 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર. રાજ્યના 10 શહેરોમાં તાપમાન 13 ડિગ્રીથી નીચું નોંધાયું. ડુંગળી પકવતા ખેડૂતોને મળશે રાહતના સમાચાર. નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાની સરકારની તૈયારી. સુરત અને ભાવનગરમાં હાર્ટ એટેકથી 2ના મોત, યુવાનોમાં ભય. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં યુવકનું મોત. ભાવનગરના યુવા ધારાશાસ્ત્રીનું હાર્ટ એટેકથી મોત. વાત કરીએ વિગતવાર સમાચારની. દિલ્હી દારૂ કૌભાંડ કેસમાં ઈડીના સમન્સની સતત 3 વખત અવગણના કરનાર દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ થવાની સંભાવના છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પોતે દાવો કરે છે કે ઈડી આજે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી શકે છે. આમ આદમી પાર્ટીના આ દાવા બાદ હંગામો તેજ થઈ ગયો છે. ઈડીએ અરવિંદ કેજરીવાલને અત્યાર સુધીમાં 3 સમન્સ જાહેર કર્યા છે. કેજરીવાલે એકવાર પણ પૂછપરછમાં ભાગ લીધો નથી. આ જ કારણ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ સતત ટ્વીટ કરીને તેમની ધરપકડનો ડર વ્યક્ત કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના સૂત્રોનો દાવો છે કે પોલીસે સીએમ આવાસને ચારે બાજુથી ઘેરી લીધું છે અને સીએમ આવાસના કર્મચારીઓને પણ અંદર જતા રોકવામાં આવી રહ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે એક્સાઇઝ પોલિસી કેસમાં ઈડી દ્વારા જાહેર કરવામાં આવેલા ત્રીજા સમન્સ પણ હાજર થયા ન હતા અને તેમણે નોટિસને ગેરકાયદે ગણાવીને લેખિત જવાબ પણ મોકલ્યો હતો. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી 201 નવીન બસોનું ગાંધીનગરમાં સાંજે 4 વાગે લોકાર્પણ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેશે. તેમજ તુવેરદાળ માટે ઓનલાઈન પોર્ટલનો ઉદ્ઘાટન સમારોહ યોજાશે. અમિત શાહ ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપશે. નોંધણી, ખરીદી અને ચૂકવણી માટેના પોર્ટલનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં તુવેર દાળનું ઉત્પાદન કરતા ખેડૂતોની નોંધણી, ખરીદી અને ચૂકવણી માટેના પોર્ટલના ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરાયું છે.
આગામી લોકસભા ચૂંટણીને લઈને દેશભરમાં ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભાજપ ગુજરાતની તમામ 26 બેઠકો જીતવા માટે પ્લાન તૈયાર કરી લીધો છે અને હવે આ અંતર્ગત ગુજરાતમાં ભાજપની લોકસભા ચૂંટણી માટે આગામી 6 જાન્યુઆરીએ મહત્વની બેઠક યોજાશે. આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. લોકસભાની ચૂંટણી સંદર્ભે આગામી 6 જાન્યુઆરી 2024ના રોજ ગાંધીનગરમાં ભાજપની મહત્વની બેઠક મળવાની છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ પણ આ બેઠકમાં હાજર રહે તેવી શક્યતા છે. આ બેઠક ગુજરાત ભાજપના અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મંત્રીમંડળના સભ્યો પણ આ મહત્વની બેઠકમાં હાજર રહેશે. ગુજરાત ભાજપના અગ્રણી નેતા અને લોકસભા ચૂંટણી માટે બનાવેલી કમિટીના સભ્યો પણ આ બેઠકમાં હાજર રહેશે. જૂનાગઢના નહેરુ પાર્ક વિસ્તારમાં રહેતા ભરત લાભશંકર નામના આધેડે ઝેરી દવા પીને આત્મહત્યા કરી લીધા બાદ મૃતકના પત્ની સ્મિતાબેને એક મહિલા સહિત કુલ 4 વ્યક્તિઓ સામે પઠાણી વ્યાજની ઉઘરાણી કરી ભરતભાઈને મારવા મજબૂર કર્યાની ફરિયાદ નોંધાવવા માટે પોલીસે રેખા લલાણી સહિત તમામ આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં મહિલા આરોપીને જેલ હવાલે કર્યા બાદ અન્ય આરોપીઓને રિમાન્ડ ઉપર લેવાની તજવીજ હાથ ધરી છે. ભરતભાઈ લાભશંકરે પ્રફુલ ચોથાણી પાસેથી રૂપિયા 75,000, કિશોર કલસાગડા પાસેથી રૂપિયા 3,90,000, રેખાબેન લખલાણી પાસેથી રૂપિયા 2 લાખ અને રજુ મોરી પાસેથી રૂપિયા 50,000ની રકમ વ્યાજે લીધી હતી. આ તમામ રકમનું વ્યાજ ખૂબ વધારે હોવાથી વ્યાજની ઉઘરાણીથી કંટાળી ભરતભાઈએ આત્મહત્યા કરી લીધી હતી. માર્ચ મહિનામાં પુત્રીના લગ્ન હોવાથી તે માટે ઉપરાંત અન્ય જરૂરિયાત માટે પણ આ રકમ વ્યાજે લીધી હતી. આ મામલે મૃતકના પત્ની સ્મિતાબેને નોંધાવેલી ફરિયાદ બાદ તમામ આરોપીઓને ઝડપી લઈ પોલીસે મૃતકને મરવા મજબૂર કરવા અને ગેરકાયદેસર ધીરધારનો વ્યવસાય કરવા માટે પણ ગુના અંગે તપાસ શરૂ કરી છે.
તારીખ 29/12/2023ના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો જાહેર થયેલો હતો. ગુનાની વિગતો જોઈએ તો ફરિયાદી શ્રી સ્મિતાબેન દ્વારા એક ગુનો જાહેર કરવામાં આવેલો હતો. તેમના પતિ છે ભરતભાઈ લાભશંકર કેલૈયા. આ જે બેન છે એ બસ સ્ટેન્ડની પાછળ નહેરુ પાર્ક સોસાયટી નીલકંઠ એપાર્ટમેન્ટના વિસ્તારના રહેવાસી છે. તેમના પતિએ જુદા જુદા 3-4 લોકો જે છે ફરિયાદમાં દર્શાવેલ, તેમની પાસેથી કુલ 8,30,000 જેટલી રકમ વ્યાજે લીધેલી હતી અને આ જે રકમ ઉછીની લીધેલી હતી તેની પઠાણી ઉઘરાણી કરતા તેમના પતિએ આ લોકોના ત્રાસથી કંટાળી જઈ અને ક્વિક ફોસ નામની ઝેરી દવા પી અને સ્યુસાઇડ કરેલું હતું. આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક અસરથી એ ડિવિઝન પીઆઈ શ્રી વત્સલ સાવજ અને તેમના સ્ટાફ મેમ્બર તમામ ટીમે આ ગુનાના જે કુલ 5 આરોપીઓ છે તે પૈકી 4 આરોપીઓને ઝડપી લીધેલ છે અને તે પૈકી એક રેખાબેન લખલાણીને જેલ હવાલે કરેલ છે અને અન્ય આરોપીઓ હાલ પૂછપરછ ચાલુ છે.
વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો ભાજપ લોકસભાની ચૂંટણી માટે એક્ટિવ જોવા મળી રહ્યું છે. નારણપુરા જીએસસી બેંક ખાતે કાર્યશાળા યોજવામાં આવી. તો નમો એપ વિકસિત ભારત એમ્બેસેડરની પ્રદેશ કાર્યશાળા યોજાઈ. નમો એપના રાષ્ટ્રીય સંયોજક કુલજીતસિંહ ચેહલ અને સંગઠન મહામંત્રી રત્નાકરની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી. તો ભાજપ 2024માં ગ્રાઉન્ડ મજબૂત કરવા માટે પ્રચાર કરશે. સોશિયલ મીડિયા અને ફોન એપ્લિકેશનથી લોકો સુધી પહોંચશે.
जो माननीय प्रधानमंत्री जी की विकास यात्रा है उसमें लोग अलग अलग पॉजिटिव स्टोरीज डाल रहे हैं। हम उसको देख रहे थे कि दूर दूर से पॉजिटिव स्टोरीज उसमें आ रही थी, कहीं लद्दाख से आ रही थी तो केरल से भी आ रही थी, जम्मू कश्मीर से आ रही थी, विकास की लाल चौक से आ रही थी कि नया भारत है, नरेंद्र मोदी जी का भारत है, विकसित भारत है, किस तरह से सुरक्षित भारत आ रही थी। आज क्योंकि माननीय प्रधानमंत्री जी के 10 साल के कार्यकाल में महिलाओं को बहुत कुछ मिला है, महिलाओं को सुरक्षा मिली है, शिक्षा मिली है, स्वास्थ्य मिला है, शौचालय मिला है, तो आज देश की प्रत्येक महिला विकसित भारत एम्बेसडर बनना चाह रही है और उससे जुड़ना चाह रही है। तो उसी संकल्प को आज गुजरात की एक कार्यशाला थी जिसमें पूरे प्रदेश से साथी कार्यकर्ता और उसके लोग आए थे। उस संकल्प को लेकर आज इस कार्यशाला का आयोजन हुआ। और मैं पुनः रिपीट करता हूँ, कोई भी कार्यक्रम हो, पार्टी का, देश का कोई अभियान हो, गुजरात नंबर 1 रहता है। उसी संकल्प की आज गुजरात नंबर 1 रहे, 1 करोड़ से अधिक विकसित भारत एम्बेसडर बने, आज उसको लेके कार्यशाला।
Thank you.
ये
Kuljit ji, Jitendra Awhad ने जिस तरीके से।
एक बस एक ये आप जो फोटोग्राफ लेना चाहेंगे, ये विकसित भारत एम्बेसडर, विकसित भारत का चेहरा, इस तरह के अभियान की जो लॉन्च हुआ और उसमें एक स्लोगन भी दिया गया जो मैं एक बार बताता हूं कि 140 करोड़ सपने, एक उद्देश्य, विकसित भारत। 140 करोड़ सपने और एक उद्देश्य, विकसित भारत। तो आज इसी अभियान को जो शुरुआत हो चुका है उसकी कार्यशाला।
कुलजीत जी, जितेंद्र आव्हाड ने एक।
जितेंद्र आव्हाड ने एक बयान दिया है कि प्रभु श्री राम भी मांस खाते थे जब वो वनवास में थे। हालांकि माफी मांग ली है, लेकिन वो अपने बयान पर अभी भी अटिक है।
देखिए, जिस तरह से 3 राज्यों के चुनाव ने एक सिद्ध को, एक चीज को प्रूव कर दिया, ऐसे जितने बयान देने वाले थे, बाकी सब लोग थे, उनको एक क्लियर मैसेज दे दिया कि अब देश में एक ही चीज चलेगी, वो है नरेंद्र मोदी जी की गारंटी। और जिन जिन लोगों ने कभी भी कोशिश करी है प्रभु श्री राम का अपमान करने की, ऐसे बयान देने की, जनता ने उसको क्लियर एंड लाउड मैसेज दिया है। तो ऐसे जो भी होंगे वो क्लियर और लाउड मैसेज उनको समय समय मिलेगा।
भाजपा की राम यात्रा के सामने राहुल गांधी मकर संक्रांति के त्योहार से न्याय यात्रा निकाल रहे हैं।
देश आज विकसित भारत की तरफ बढ़ रहा है, कई यात्राएं निकली, फेल हो गई, और देश विकास की तरफ बढ़ रहा है। और माननीय प्रधानमंत्री जी के उस विकास से जुड़कर आज जिस तरह का संकल्प मुझे यहाँ दिखा, वो संकल्प आता है कि 2024 में पुनः 2019 से अधिक मतों से माननीय प्रधानमंत्री जी के नेतृत्व में भारतीय जनता पार्टी एनडीए की सरकार बनने जा रही है। ये लाउड भी है और क्लियर भी है, और देश ने तय कर दिया है देश में सिर्फ अगर कुछ चलेगा तो माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी की मोदी की गारंटी चलेगी।
सर, बीजेपी ने हमेशा से विचारधारा को महत्व दिया है, लेकिन अभी जो कमेटियां बनी है उसमें बाकी दलों से तोड़ के जो नेताओं लाएंगे वो नेता तो फिर विचारधारा कहाँ गई?
सबका साथ, सबका विकास, सबका विश्वास प्रयास। तो माननीय प्रधानमंत्री जी सबको साथ लेके जब चलने की बात होती है, सब साथ होते हैं। पर आज की जो मेन सब लोगों को निमंत्रण किया है कि जो विकसित भारत एम्बेसडर और माननीय प्रधानमंत्री का जो विकास संकल्प है उसमें आप भी जुड़े और आज देश जुड़ रहा है। धन्यवाद साहब।
જીએસસી બેંક ખાતે કાર્યશાળા યોજાઈ. નમો એપ વિકસિત ભારત એમ્બેસેડરની પ્રદેશ કાર્યશાળા યોજવામાં આવી. નમો એપના રાષ્ટ્રીય સંયોજક કુલજીતસિંહ ચેહલ અને સંગઠન મહામંત્રી રત્નાકરની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી. તો ભાજપ 2024માં ગ્રાઉન્ડ મજબૂત કરવા માટે પ્રચાર કરશે. સોશિયલ મીડિયા અને ફોન એપ્લિકેશનથી લોકો સુધી પહોંચશે. તો ભાજપ 2024ની લોકસભાની ચૂંટણી માટે એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યું છે. નારણપુરા જીએસસી બેંક ખાતે કાર્યશાળા યોજાઈ.
તો નમો એપ વિકસિત ભારત એમ્બેસેડરની પ્રદેશ કાર્યશાળા યોજવામાં આવી. ભાજપ 2024ની લોકસભાની ચૂંટણી માટે અત્યારે એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો ગુજરાતમાં હાર્ટ એટેકના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે. હૃદયરોગના હુમલાથી અચાનક થતા મોતના કિસ્સા દરરોજ સામે આવી રહ્યા છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. રાજ્યમાં ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ઇમરજન્સી કેસ અને શ્વાસ લેવામાં થતી સમસ્યા તથા હાઈ ફીવરના કેસમાં જંગી ઉછાળો આવ્યો છે. ત્યારે સુરતમાં પણ સચિન જીઆઈડીસી વિસ્તારમાં 32 વર્ષના યુવકનું અચાનક મોત આવ્યું હતું. યુવક રાત્રિ દરમિયાન કામ પરથી પરત ફર્યા બાદ ઘરે સૂઈ ગયો હતો અને મોડી રાત્રે અચાનક અવાજ કર્યા બાદ જ ઉઠ્યા જ નહીં, જેને લઈને યુવકને હાર્ટ એટેક આવ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. મૃતક યુવક સચિન વિસ્તારમાં જ્વેલરીમાં કારીગર તરીકે કામ કરતો હતો, તેમજ યુવકને કોઈ પણ પ્રકારની બીમારી ન હતી. હાલ તો મૃતકના યુવકના મૃતદેહને પીએમ માટે સિવિલ ખસેડવામાં આવ્યો છે.
वरना शाम को 9 बजे ड्यूटी से अपना जॉब करके आए,
મોતનું સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાશે.
वरना शाम को 9 बजे ड्यूटी से अपना जॉब करके आए सर, खाना वाना खाए, सोए, रूम में सो गए। रात को अचानक 2, 2:30, 3 बजे के करीब उनको अचानक चिल्लाहट आया। चिल्लाहट आने के बाद वो वहीं पे उनका वो हो गया।
क्या नाम था उनका?
लोकेश बुढ़ा, ज्वेलरी लाइन में काम करते हैं। परिवार में उनके लड़का है, लड़की है, मम्मी है, यहीं पे उनके छोटा भाई है, सब है यहीं पे अपना वहीं पे रूम में ही रहते हैं सब।
कितने साल से यहाँ रहते?
यहाँ रहते हुए उनको तो करीब 2-3 साल हुआ और कोई बीमारी नहीं था उनको सब, वही ये सब मतलब रोग कुछ भी मतलब कुछ नहीं था उनको, बस इतना ही था, खाली इतना ही अचानक ये घटना हुआ तो बस इतना ही था।
જૂનાગઢ મહાનગર બન્યું ત્યારે લોકોએ વિકાસનું સ્વપ્ન જોયું હતું, પરંતુ છેલ્લા 2 દાયકાઓમાં જૂનાગઢની જે સ્થિતિ કરવામાં આવી અને હાલની સ્થિતિમાં તો શહેરમાં નીકળવું પણ મુશ્કેલ બને એવું હોવાથી લોકોમાં રોષ જોવા મળ્યો છે. રસ્તા, ગટર, જળ હોનારત, ગેરકાયદે બાંધકામ સહિતના તમામ મુદ્દે હાલ લોકોમાં રોષ જોવાનું કારણ બન્યું છે. બીજી બાજુ મહાનગરપાલિકાનું તંત્ર જનતાની કોઈ ચિંતા કરતું નથી. આથી આ તમામ પ્રશ્નોની ચર્ચા અને ઉકેલ માટે લડત કરવા પ્રતિબદ્ધ નાગરિકોની એક બેઠક ગઈકાલે રાત્રે મળી હતી.
જૂનાગઢની ચિંતા કરવા મળેલા પ્રબુદ્ધ નાગરિકોની આ બેઠકમાં 100થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શહેરની વર્તમાન વાસ્તવિકતા ચિંતાજનક હોવાની સાથે સાથે મુખ્યમંત્રી જૂનાગઢ આવીને ટકોર કરતા હોવા છતાં મહાનગરપાલિકાનું તંત્ર તેની નોંધ ન લેતું હોવાના મામલે રોષ ઠાલવીને લડતનો નિર્ધાર કરવામાં આવ્યો હતો.
જૂનાગઢના પ્રબુદ્ધ નાગરિકો આજે જૂનાગઢ હિતરક્ષક સમિતિના બેનર નીચે મળેલા હતા. જૂનાગઢના 100 જેટલા વરિષ્ઠ અને પ્રબુદ્ધ નાગરિકોએ જૂનાગઢના વિકાસ માટે શું કરી શકાય એના માટે સૂચનો આપેલા હતા અને આ કમિટી હવે પછી આ સૂચનોની અમલવારી કરી અને જૂનાગઢ વધુ સુંદર બને એ માટે સત્તાધીશોના કાન આમળવા માટે સત્તાધીશોમાં કઈ રીતે રજૂઆત કરી શકાય અને ખાસ કરીને મુખ્યમંત્રીનો પણ સમય 26મી જાન્યુઆરી માગ્યો છે. જો 26મી જાન્યુઆરીનો સમય મળશે તો આ સમિતિ જૂનાગઢના પ્રાણ પ્રશ્નોની રજૂઆત પણ કરશે.
જૂનાગઢમાં મહાનગરપાલિકામાં શાસન ચલાવતા લોકોમાં આયોજનનો અભાવ, વિકાસનું વિઝન ન હોવાથી લોકોની માઠી દશા બેઠી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, એમ પણ કહેવામાં આવ્યું હતું કે વર્તમાન સ્થિતિ જોતા તો જૂનાગઢમાં રાજાશાહી વખતે સારી સ્થિતિ હતી તેવું કહેવાય છે.
ની જે બદતર હાલત છે છેલ્લા 30-35 વર્ષથી, એને અનુલક્ષીને આજ જુનાગઢ હિતરક્ષક સમિતિની એક મિટિંગ બોલાવવામાં આવી હતી. જુનાગઢના પ્રબુદ્ધ લગભગ 100થી વધારે લોકો આ મિટિંગમાં હાજર રહ્યા અને જુનાગઢ માટે જે કંઈ અનડેવલપમેન્ટ થયું છે અથવા જુનાગઢની જે બદતર હાલત થઈ છે, જુનાગઢને જે રીતે ખરાબ ચિતરી દેવામાં આવ્યું છે, એ માટેના એક દરેકે પોતાની વેદના રજૂ કરી. આ તકે સરકાર પણ, કારણ કે આજથી 2 મહિના પહેલાં રાજ્ય સરકાર ગુજરાતના નાથ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જુનાગઢ આવીને જુનાગઢની બદતર હાલત માટે કોમેન્ટ કરી ગયા હોય અને મજાકના રૂપમાં લઈ લીધું હોય લોકોએ. ઇવન ભૂપેન્દ્રભાઈ પોતે પણ આ મજાકના રૂપમાં લીધું છે, કારણ કે 2 મહિના પહેલાં જો ભૂપેન્દ્રભાઈએ કીધેલી વાત પણ જો આજે જુનાગઢના સત્તાધીશો, પદાધિકારીઓ, અધિકારીઓ ન માનતા હોય અને ભૂપેન્દ્રભાઈ પણ જો આ વાત પોતાની જે કંઈ કીધેલી છે એ વાતને જો કાયમ ન રખાવી શકતા હોય તો શું જરૂર છે એ સમજાતું નથી. કારણ કે જે રીતે જુનાગઢ આઝાદી વખતે જુનાગઢ ભારતમાં ભળવા માટે મનાઈ હતી અને એને કારણે પણ આવું હોઈ શકે એવું માને છે, કારણ કે જુનાગઢની જનતા અને સોરઠની જનતાની જે છેલ્લા ઘણા વર્ષોથી તકલીફો છે, નેતૃત્વ નથી, કોઈ પણ અધિકારી સારા નથી મળતા, આનું ડેવલપમેન્ટ નથી, વિઝન સાથેના કોઈ નકશાઓ નથી અને બદતર હાલતમાં જુનાગઢની જનતા છે. ટુરિઝમનું હબ છે, જીવાદોરી ગિરનાર છે, છતાંય સરકારની એટલી બધી ઉદાસીનતા છે. કોર્પોરેશનની તો પાસે કોઈ વિઝન નથી, ફક્ત ને ફક્ત ચૂંટણી વખતે લોકોની વચ્ચે જતા પદાધિકારીઓ, અધિકારીઓની બદલી થઈને આવતા અધિકારીઓ પણ વિઝન વગરના પ્લાનિંગના કારણે આજે જુનાગઢ બદતર હાલતમાં છે. આવા ઘણા બધા વિષયો ઉપર આજે જુનાગઢ હિતરક્ષક સમિતિની એક બેઠક બોલાવી. આગળના સમયમાં જુનાગઢ હિતરક્ષક સમિતિ જુનાગઢ માટે શું કરી શકાય એના માટેના આયોજન નક્કી કરશે અને એ મુજબ જુનાગઢની જનતા આગળ વધશે. આ તકે અમે એવું પણ એક સૂચન કરેલું છે કે કોઈપણ રાજકીય પાર્ટીને લોકોએ મત ના આપવા જોઈએ. અપક્ષ ઉમેદવાર જે સારો વ્યક્તિ છે એને પોતાના વોર્ડમાંથી એ લોકોએ ઊભા રાખવા જોઈએ અને એ વ્યક્તિને આગળ લાવવો જોઈએ, કારણ કે જ્યાં સુધી સારા વ્યક્તિનો તમે આગળ નહીં લાવો ત્યાં સુધી લોકશાહીનું જતન નહીં થાય અને લોકશાહીનું જતન નહીં થાય ત્યાં સુધી સમાજ વ્યવસ્થા સારી નહીં થાય, લોકોની સુખાકારી નહીં વધે. ભારત માતા કી જય.
જૂનાગઢના પ્રબુદ્ધ નાગરિકોની આ બેઠકમાં એવો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો કે આ વખતે આવનારી ચૂંટણીમાં કોઈપણ રાજકીય પક્ષને મત આપવાને બદલે અપક્ષને ચૂંટણી લડાવી અને વિજય અપાવવો, જેથી શહેરના વિકાસની દિશામાં કામ કરી શકે તેવા લોકોની પસંદગી કરવાની લોકોને તક મળે અને તે માટે જનતાએ જ ઉમેદવાર નક્કી કરવાનો રહેશે.
કેટલાય વર્ષોથી જુનાગઢ તદ્દન નધણિયા હાલતમાં જે થયેલું છે અને એનું જે રીતે એ બિસ્માર થતું જાય છે એ જોતાં આની બહુ જ જરૂરિયાત હતી. કેટલીય વસ્તુઓ કરવાની બાકી છે. સૌથી પહેલી વાત તો એ કરવાની છે કે હવે એક પણ રસ્તો, એક પણ એરિયા, એક પણ સોસાયટી ક્યાંય પણ ખોદાવી ન જોઈએ. જે છે એ છે, બહુ સારું છે, અમારે કાંઈ નવું જોઈતું નથી. જે ખોદેલું છે એને રિપેર કરો અને બીજું કંઈ અમારે જોઈતું નથી. તળાવના બ્યુટિફિકેશનને નામે શું થાય છે, કેમ થાય છે, એની કાંઈ કોઈને ખબર જ નથી. આટલી બધી 700 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ક્યાં ગઈ ને ક્યાં નહીં એની કોઈને ખબર નથી. આટલું બધું પાણી ભરાણું, કેવી રીતે ભરાણું, શું કામ ભરાણું, વોકળાની કેટલી ડેપ્થ છે, કેટલી પહોળાઈ છે, એની આજ સુધી ક્યાંય હાલત નથી. તો હવે પછી આ પોઝિશન બિલકુલ ચલાવી લેવાની નથી. It is open secret કે આ ગ્રાન્ટ ક્યાં ગઈ ક્યાં નહીં એની બધાને જ ખબર છે. હવે પહેલાંમાં પહેલું મારી દ્રષ્ટિએ તો બિફોર ઇલેક્શન કામ એ કરવાનું છે કે આ બધા જ જે કોર્પોરેટર્સ છે અત્યારના સિટિંગ કોઈ પણ પક્ષના હોય એની એક યાદી બનાવીને જે તે પક્ષને આપવાની છે કે આટલી આટલી વ્યક્તિઓ તો એને તો ટિકિટ જ ન જોઈએ. જો તમારે જુનાગઢમાં પગ આ મૂકવો હોય અને જુનાગઢની ધારાસભા, કોર્પોરેશન, પાર્લામેન્ટ કંઈ પણ જોઈતું હોય તો આટલી વ્યક્તિઓને ટિકિટ નહીં આપો તો જ આ વસ્તુ શક્ય બનશે. અધરવાઇઝ હવે આને ક્યાંય રોક લગાવી શકાય એમ છે નહીં. અતિની ગતિ ન હોય, હવે અતિ થતું જાય છે. જુનાગઢ બગડીને બે હાલ થઈ ગયું છે. રસ્તાના ઠેકાણા નથી, ગટરના ઠેકાણા નથી, પાણીની પાઇપલાઇનોના ઠેકાણા નથી, ઢોરના ઠેકાણા નથી, સેનિટેશનની વ્યવસ્થાના ઠેકાણા નથી. અને આ બધું હું કાયમ મારા એક એક સોશિયલ મીડિયામાં આર્ટિકલમાં બધે કહું છું કે સજ્જનોની નિષ્ક્રિયતા દુર્જનોની સક્રિયતા કરતાં આમાં વધુ જરૂરિયાત છે. જુનાગઢ નરસિંહ મહેતાનું ગામ છે એટલે ખરેખર એના બધા જ એક એક નાગરિક પણ છે એ નરસિંહની જ મનોવૃત્તિના થતા જાય છે. આજની તારીખે એમ લાગે છે કે આના કરતાં અંગ્રેજો અને નવાબી શાસન 100% સારું હતું અને એ ફરી પાછું આવે ને એ હિતાવહ છે. એટલી હદે જુનાગઢની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે.
શહેરની હાલની તમામ સમસ્યા માત્ર અધિકારીઓની અણાવડત, શાસકોની કામ કરવાની પદ્ધતિ અને ભ્રષ્ટાચાર જવાબદાર હોવાની ચર્ચા આ બેઠકમાં થઈ હતી. એટલું જ નહીં, આવનારી ચૂંટણીમાં કેટલાક લોકોને તો ઉમેદવાર જ ન બનાવવામાં આવે તેવું દબાણ રાજકીય પક્ષ ઉપર કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ બેઠક બાદ આગામી સમયમાં મુખ્યમંત્રીને તારીખ 26 જાન્યુઆરીએ જૂનાગઢ ખાતે મળવાનો સમય માંગવામાં આવ્યો છે. જો સમય મળશે તો વાસ્તવિક ચિત્ર તેમની સમક્ષ રજૂ કરવાનું, નહીતર જન આંદોલન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું.
યાત્રાધામ ડાકોરમાં ગોમતીજીમાં ચાલતા નૌકા વિહારના સંચાલકને પાલિકા તંત્ર દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં હજારો ભક્તો રાજા રણછોડના દર્શન કરવા માટે આવતા હોય છે. રાજા રણછોડના દર્શન કર્યા બાદ પવિત્ર ગોમતી તળાવની પણ મુલાકાત લેતા હોય છે. ત્યારે ગોમતી તળાવની પ્રદક્ષિણા કરવા માટે ગોમતી ઘાટ ઉપર ડાકોર નગરપાલિકા દ્વારા નૌકા વિહારનો કોન્ટ્રાક્ટ જે તે કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે. આ કોન્ટ્રાક્ટર ટેન્ડર ભરીને કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું. કોન્ટ્રાક્ટ સમય તંત્ર દ્વારા સરકારી ગાઈડલાઈન શરતોને પણ મૂકવામાં આવી છે. ગામના એક જાગૃત નાગરિક દ્વારા સરકારી શરતોને ભંગ કરીને નૌકા વિહાર ચાલતું હોવાની અરજી તંત્રને કરી હતી. અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આ નૌકા વિહાર અંધારાના સમયે પણ ચાલે છે. સાથે સાથે અહીં આવતા યાત્રાળુઓ પાસે નૌકા વિહારના સંચાલક દ્વારા કરાર આધારિત ભાડા કરતા વધારે ભાડું પણ વસૂલવામાં આવે છે. આ અરજીને ધ્યાને રાખી ડાકોર નગરપાલિકા દ્વારા નૌકા વિહારના સંચાલકને નોટિસ પાઠવવામાં આવી છે.
મેં નૌકા વિહાર બાબતે જે રજૂઆત કરી.
નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કરાર આધારિત શરતોનો ભંગ કરવા બદલ 3 દિવસમાં તમામ બાબતને લઈને ખુલાસો કરવો. નોટિસ મળતા જ નૌકા વિહારના સંચાલક દ્વારા અરજદારની અરજી વાહિયાત ગણાવી આ તમામ બાબતને ખુલાસો કરવામાં આવ્યો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.